રાત્રિના યુવકે કહ્યું, મને વ્યાજખોરો નદીમાં ફેંકી દીધો. સવારે પોલીસ નિવેદનમાં પત્ની જોડે કચકચમાં નર્મદામાં કૂદી પડ્યો હોવાનું કહ્યું. પોલીસ દ્વારા મોબાઈલ અને સોસાયટીના સીસીટીવી તપાસ કરવાનું કહેતા જ નર્મદા નદીમાં ઝંપલાવનાર ઇસમે વટાણા વેરી દીધા. પોલીસ દ્વારા વિડીયો રેકોર્ડિંગ સાથે નિવેદન નોંધ્યું. હાલ કોઈ જ પોલીસ ફરિયાદ નથી. અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસેથી શંકાસ્પદ લોખંડના સળિયાનો જથ્થો ઝડપાયો. ભરૂચ એલસીબીએ 3,24,000નો સામાન અને ટ્રક મળી કુલ 23,84,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે પાંચ ઇસમોની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી. જંબુસર નગરપાલિકા દ્વારા ફાયર તેમજ બીયુસી વિનાની મિલકતો સીલ કરી. એક સ્કૂલ, બે હોટલ અને ગેસ્ટ હાઉસ માર્યા સીલ. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને મારવામાં આવ્યું સીલ. રાજકોટ કાંડ બાદ પાલિકા ટીમ એક્શનમાં જોવા મળી.